શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આ પવિત્ર પિતૃપક્ષ એટલે કે એવો સમય જ્યારે આપણે આપણા પૂર્વજો પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ, તેમને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે ક્રિયાઓ દ્વારા સંતુષ્ટ કરીએ છીએ અને તેમના આશીર્વાદ મેળવીએ છીએ. આપણા શાસ્ત્રોમાં પિતૃતર્પણ અને પિતૃપક્ષ સાથે જોડાયેલી અનેક પૌરાણિક કથાઓ પણ આવે છે અને તે જ કથાઓને લઈને આ વખતે અમે તમારી પાસે આવ્યા છીએ. આ વખતે શ્રાદ્ધના અવસર પર આપણે શાસ્ત્રોમાં વર્ણિત પિતૃપક્ષ સાથે જોડાયેલી કેટલીક કથાઓનું શ્રવણ કરીશું. તો ચાલો આજની પિતૃપક્ષ વિશેષ શ્રાદ્ધ કથાનો આરંભ કરીએ. યદા પુત્રણે વે કાર્યમ ગયા શ્રાદ્ધમ ખગેશ્વર તદા સંવત્સરાદૂર્ધ્વં કર્તવ્યમ પિતુર્ભક્તિત. ગયા શ્રદ્ધા પ્રમુચ્યતે ભીતરો ભવસાગરાત ગદાધર અનુગ્રહણતે યાતે પરમામ ગતિમ. તુલસી મંજરે ભક્ષ્ય પૂજ્ય વિષ્ણુ પાદુકા તસ્યાલવાલતીર્થેષુ પિંડાન દધ્યાથાક્રમમ. ગરુડ પુરાણમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિનારાયણ પક્ષીરાજ ગરુડને શ્રાદ્ધ, દાન વગેરે વિષયક મહાત્મ્ય સંભળાવતા કહે છે કે હે ખગેશ્વર, પિતૃભક્તિથી પ્રેરાઈને પુત્રએ એક વર્ષ પછી ગયા શ્રાદ્ધ કરવું જોઈએ. ગયા શ્રાદ્ધ કરવાથી પિતૃઓ ભવસાગરથી મુક્ત થાય છે અને ભગવાન ગદાધરની કૃપાથી તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. ગયાના વિષ્ણુપદ તીર્થમાં તુલસીની મંજરીથી ભગવાન વિષ્ણુની પાદુકાનું પૂજન કરવું જોઈએ અને તેના આલવાલ વગેરે તીર્થોમાં યથાક્રમ પિંડદાન કરવું જોઈએ. આ સમયે પિતૃઓને સમર્પિત શ્રાદ્ધ અથવા પિતૃપક્ષ ચાલી રહ્યો છે અને તમારી બધાની ઈચ્છાને પૂર્ણ કરતા આજે અમે તમારા માટે શ્રાદ્ધ વિશે એક સુંદર પૌરાણિક કથા લઈને આવ્યા છીએ, જેમાં ગયા તીર્થમાં શ્રાદ્ધ કરવાનું મહત્ત્વ પણ જણાવવામાં આવ્યું છે અને ગયા તીર્થમાં જઈને કઈ રીતે શ્રાદ્ધ કરવું જોઈએ તેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો ચાલો આરંભ કરીએ.
ગરુડ પુરાણમાં કહેવાયું છે કે પૂર્ણ પ્રયાસથી મનુષ્યએ પિતૃભક્ત બનવું જોઈએ. પિતૃભક્તિના કારણે મનુષ્ય આ લોકમાં તેમજ પરલોકમાં પણ સુખી થઈ શકે છે. અને ગયા તીર્થમાં પિંડદાનના મહત્વને દર્શાવતા બ્રહ્માજીએ મહામુનિ વ્યાસદેવજીને એક સુંદર પૌરાણિક કથાનું વર્ણન કર્યું હતું, જેનું શ્રવણ માત્રથી જ મનુષ્યના બધા પાપોનો નાશ થાય છે. તો ચાલો આપણે આ કથાનું શ્રવણ કરીએ. વ્યાસદેવજીને આ કથા સંભળાવતા બ્રહ્માજીએ કહ્યું, હે મહામુનિ, જે વ્યક્તિ પોતાના પૂર્વજોને મોક્ષ આપવા માંગે છે તેણે સંન્યાસીના વેશમાં પોતાના ગામની પ્રદક્ષિણા કરવી જોઈએ. ત્યારબાદ બીજા ગામમાં જઈને શ્રદ્ધાપૂર્વક બચેલા અન્નનું ભોજન ગ્રહણ કરીને પ્રતિગ્રહથી મુક્ત થઈને ગયાજી તીર્થની યાત્રા કરવી જોઈએ. ગૃહચલિત માત્રસ્ય ગયાયામમ ગમન પ્રતિ સ્વર્ગારોહણ સોપાનમ પિતૃત્રાણમ તુ પદે પદે. એટલે કે ગયાજી યાત્રા માટે ઘરેથી ચાલતા દરેક પગલું પિતૃઓના સ્વર્ગ આરોહણ માટે એક એક સીડી બરાબર છે. કુરુક્ષેત્ર વિશાલ એટલે બદ્રી ક્ષેત્ર, વિરજા એટલે જગન્નાથ ધામ અને ગયા તીર્થમાં મુંડન અને ઉપવાસનું વિધાન નથી, પરંતુ તેષાં પિંડ પ્રદાનાર્થમ આગતો અસ્મિ ગયામમમ. એટલે કે મોક્ષ આપનારા ગયા તીર્થમાં કોઈ પણ સમયે, દિવસે કે રાત્રે શ્રાદ્ધ કરી શકાય છે. જે મનુષ્ય વારાણસી, સોન નદી, મહાનદી અને પુનઃ પનાહના તટ પર પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરે છે તે પોતાના પિતૃજનોને સ્વર્ગલોકમાં સ્થાન અપાવે છે. એટલું જ નહીં, મનુષ્ય ઉત્તર માનસ તીર્થમાં જઈને શ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. તે તીર્થમાં તેણે સ્નાન અને શ્રાદ્ધ વગેરે ક્રિયાઓ કરવી જોઈએ. આમ કરવાથી તે દિવ્ય કામનાઓ અને મોક્ષ પ્રાપ્ત કરે છે. દક્ષિણ માનસ તીર્થમાં જઈને શ્રદ્ધાવાન પુરુષે મૌન ધારણ કરીને પિંડદાન વગેરે કાર્ય કરવું જોઈએ. આ રીતે શ્રાદ્ધ વગેરે કરવાથી મનુષ્ય દેવ, ઋષિ અને પિતૃ આ ત્રણ ઋણોથી મુક્ત થઈ શકે છે. ગયા તીર્થ સ્થાનમાં સિદ્ધજનો માટે પ્રતિકારક અને પાપીઓ માટે ભય ઉત્પન્ન કરનાર, પોતાની જીભ લપલપાવતા મહાભયંકર અને નષ્ટ ન થનારા મહાસર્પોથી વ્યાપ્ત કનખલ નામનું ત્રિલોકમાં વિખ્યાત મહાતીર્થ આવેલું છે. ઉદચી તીર્થમાં દેવ ઋષિઓ દ્વારા સેવાયેલું મુંડપૃષ્ઠ નામનું એક પ્રસિદ્ધ તીર્થ છે. તે તીર્થમાં સ્નાન કરીને મનુષ્ય સ્વર્ગલોકમાં જઈ શકે છે અને શ્રાદ્ધ કરવાથી તેને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. તે તીર્થમાં સૂર્યદેવને નમસ્કાર કરીને પિંડદાન વગેરે સાત્વિક ક્રિયાઓ અવશ્ય કરવી જોઈએ. કવ્યવાહ, સોમ, યમ, અર્યમા, અગ્નિસ્વાત, બહિષદ અને સોમપા નામના પિતૃદેવતાઓને આ રીતે પ્રાર્થના કરતા વ્યક્તિએ ગયા તીર્થમાં પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ ક્રિયા કરવી જોઈએ. કવ્યવાહ તથા સોમો યમસ્વાર્યમા તથા અગ્નિસ્વાત બહિષદ સોમપા પિતૃદેવતા આગચ્છતુ મહાભાગા યુષ્માભ રક્ષિતાહમદિ પિતૃરોચકુલે જાતા સનાભય. એટલે કે હે કવ્યવાહ, સોમ, યમ, અર્યમા, અગ્નિસ્વાત, બહિષદ, સોમપા પિતૃદેવતા, આપ મહાભાગા અહીં પધારો. આપ લોકો દ્વારા રક્ષિત અમારા કુળમાં ઉત્પન્ન થયેલા જે સપિંડ પિતૃઓ પિતૃલોકમાં ગયા છે તે બધા પિતૃજનો માટે પિંડદાન કરવા હું આ તીર્થમાં આવ્યો છું. આ રીતે પ્રથમ દિવસે પ્રાર્થના કર્યા પછી ફલ્ગુ તીર્થમાં પિંડદાન કરીને મનુષ્યે પિતામહના દર્શન કરવા જોઈએ. ત્યારબાદ ભગવાન ગદાધર વિષ્ણુના દર્શન કરવા જોઈએ. આમ કરવાથી તે પિતૃ ઋણથી મુક્ત થાય છે. ફલ્ગુ તીર્થમાં સ્નાન કરીને જે મનુષ્ય ભગવાન ગદાધરના દર્શન કરે છે તે પોતાનો તો ઉદ્ધાર કરે છે જ, સાથે સાથે તે પોતાના કુળના 10 પૂર્વજો અને 10 પશ્ચાતવર્તી પુરુષો સહિત 21 પેઢીઓનો ઉદ્ધાર કરે છે. બીજા દિવસે ધર્મારણ્ય અને મંતગવાપીમાં જઈને શ્રાદ્ધ કરનાર મનુષ્યે પિંડદાન વગેરે કરવું જોઈએ. ધર્મારણ્યમાં જવાથી મનુષ્યને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ બ્રહ્મતીર્થમાં રાજસૂય યજ્ઞ અને અશ્વમેઘ યજ્ઞનું ફળ પણ મળે છે. તદંતર કૂપ અને યુપ નામના તીર્થોની મધ્યે શ્રાદ્ધ અને પિંડોદક કૃત્ય સંપન્ન કરવું જોઈએ. કૂપોદક દ્વારા કરેલું શ્રાદ્ધ વગેરે કાર્ય અક્ષય બની જાય છે. ત્રીજા દિવસે બ્રહ્મસદ તીર્થમાં જઈને સ્નાન કર્યા પછી તર્પણ કરવું જોઈએ. ત્યારબાદ યુપ અને કૂપ તીર્થની મધ્યે શ્રાદ્ધ અને પિંડદાન કરવાનો નિયમ છે. તે પછી ગોપ્રચાર તીર્થની નજીકમાં બ્રહ્માજી દ્વારા કલ્પિત બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પિતૃજનો મોક્ષ પ્રાપ્ત કરે છે અને જો મનુષ્ય યુપ તીર્થની પ્રદક્ષિણા કરે તો તેને વાજપેય યજ્ઞનું ફળ મળે છે. ચોથા દિવસે ફલ્ગુ તીર્થમાં સ્નાન કર્યા પછી દેવાદિકોને તર્પણ કરવું જોઈએ અને ત્યારબાદ ગયા શીર્ષમાં સ્થિત રુદ્રપદ વગેરે તીર્થોમાં જઈને પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ. આ પૌરાણિક કથામાં બ્રહ્માજી એમ પણ કહે છે કે વ્યાસ, દેહીમુખ, પંચ અગ્નિ અને પદત્રય નામના તીર્થમાં પિંડદાન કરીને સૂર્યતીર્થ, સોમતીર્થ અને કાર્તિકેય તીર્થમાં જઈને કરેલા શ્રાદ્ધનું ફળ અક્ષય થાય છે. ગયા તીર્થમાં નવ દેવત્ય, દ્વાદશ દેવત્ય નામનું શ્રાદ્ધ કરવું જોઈએ અને પોષ, માઘ, ફાલ્ગુન કે આશ્વિન મહિનાની નવમી તિથિએ કરવામાં આવતું શ્રાદ્ધ, જે પવિત્ર અગ્નિને સંરક્ષિત કરનારા લોકો માટે માતૃ શ્રાદ્ધ હોય છે, જેને અન્વષ્ટકા કહે છે. આ તિથિઓમાં વૃદ્ધિ શ્રાદ્ધમાં ગયામાં અને મૃત્યુ તિથિએ માતા માટે અલગ શ્રાદ્ધ કરવાનું વિધાન છે. બાકીના અન્ય તીર્થોમાં પિતા સાથે માતાનું શ્રાદ્ધ કરવું જોઈએ. 10 અશ્વમેઘ તીર્થમાં સ્નાન કરીને પિતામહના દર્શન કરીને જો મનુષ્ય રુદ્રપાદનો સ્પર્શ કરે તો તે ફરીથી આ લોકમાં નથી આવતો અને ધનથી પૂર્ણ સમગ્ર પૃથ્વીનું 3 વખત દાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ગયા શીર્ષ તીર્થમાં શ્રાદ્ધ કરવાથી પણ મળે છે. આસર તીર્થમાં સમીપત્ર પ્રમાણનું પિંડદાન કરવું જોઈએ. આથી પિતૃઓ દેવત્વ પ્રાપ્ત કરે છે અને તેથી આ કાર્યમાં કોઈ વિચાર કે સંશયની જરૂર નથી. પાંચમા દિવસે ગદાલોલ તીર્થમાં સ્નાન કરીને અક્ષયવટના મૂળમાં શાક કે ઉષ્ણોદકથી એક બ્રાહ્મણને ભોજન કરાવવાથી કરોડો બ્રાહ્મણોને ભોજન કરાવવાનું ફળ મળે છે. અક્ષયવટમાં શ્રાદ્ધ કર્યા પછી પ્રપિતામહના દર્શન કરીને મનુષ્ય અક્ષય લોકો પ્રાપ્ત કરે છે અને પોતાના 100 કુળોનો ઉદ્ધાર કરે છે. આ રીતે બ્રહ્માજીએ ગયાજી તીર્થમાં શ્રાદ્ધ કરવાનું મહત્વ સંભળાવતા વ્યાસદેવજીને એક બીજી પૌરાણિક કથા સંભળાવી. તેમણે કહ્યું, હે વ્યાસ, એક સમયની વાત છે. અહીં એક પુત્રહીન વણિક રહેતો હતો. એક દિવસ જ્યારે તે તીર્થયાત્રા કરી રહ્યો હતો ત્યારે તેની મુલાકાત એક પ્રેત સાથે થઈ, જે પ્રેત યોનિની યાતના ભોગવી રહ્યો હતો. તેણે વણિકને કહ્યું, હે વણિક, ગયા શીર્ષ તીર્થમાં તું મારા નામે પિંડદાન કર, જેથી હું આ પ્રેત યોનિથી મુક્ત થઈ શકું. હું તો આ કષ્ટદાયી યોનિથી મુક્ત થઈશ, પરંતુ મારા માટે તું આ પિંડદાન કરીશ તો તને પણ સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થશે. આ સાંભળીને તે વણિકે ગયા શીર્ષ તીર્થમાં જઈને તે પ્રેત માટે પિંડદાન કર્યું અને પોતાના નાના ભાઈઓ સાથે તેણે પોતાના પિતૃજનોનું પણ પિંડદાન આપ્યું. આનું પરિણામ એ આવ્યું કે તે માત્ર પ્રેત જ નહીં, પરંતુ તેના બધા પૂર્વજો પણ મુક્ત થયા અને પોતાના પુણ્ય કર્મોના કારણે વણિકને પુત્રની પ્રાપ્તિ થઈ. તેણે આનંદ અને સંતોષથી ભરપૂર લાંબુ જીવન જીવ્યું. તેના મૃત્યુ પછી તેણે વિશાલા નામના રાજ્યમાં વિશાલ તરીકે જન્મ લીધો. મોટો થયા પછી તેનું લગ્ન થયું, પરંતુ ઘણો સમય વીતી ગયો તેમ છતાં તેને પુત્રની પ્રાપ્તિ ન થઈ અને આથી તે ખૂબ દુઃખી થયો. ત્યારે એક દિવસ તેણે બ્રાહ્મણોને પુત્ર ન થવાનું કારણ પૂછ્યું અને કહ્યું કે કયા પ્રકારના સત્કાર્યો કરવાથી મને પુત્રની પ્રાપ્તિ થઈ શકે? આના જવાબમાં બધા બ્રાહ્મણોએ વિશાલને ગયામાં પિંડદાન કરવાની સલાહ આપી, કારણ કે ગરુડ પુરાણમાં શ્રીહરિ નારાયણ પક્ષીરાજ ગરુડને સ્વયં કહે છે, હેતાર્થ્ય મયાખ્યાત સર્વમેધ્યહિકમ પુત્રવાંછાપ્રદ પુણ્યમ પિતૃ મુક્તિપ્રદાયકમ. એટલે કે આ બધી ઊર્ધ્વદૈહિક ક્રિયાઓ જે અમે તને કહી છે તે પુત્રની મનોકામનાઓ પૂર્ણ કરનારી, પુણ્યપ્રદ અને પિતૃઓને મુક્તિ આપનારી છે. બ્રાહ્મણોના કહેવાથી વિશાલે પોતાના પિતૃઓ માટે ગયામાં જઈને પિંડદાન કર્યું અને તેના પુણ્ય ફળના પરિણામે થોડા સમય પછી જ વિશાલને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. એક દિવસ અચાનક તેણે આકાશમાં શ્વેત, રક્ત અને કૃષ્ણ વર્ણના પુરુષોને જોયા. તે લોકોને જોઈને તેણે પૂછ્યું, તમે બધા કોણ છો? તો તેમાંથી શ્વેત વર્ણના પુરુષે વિશાલને કહ્યું, શ્વેત વર્ણનો હું તારો પિતા છું. તારા દ્વારા આપેલા પિંડદાનના પિતૃ પુણ્યના લાભથી મેં શુભ ઇન્દ્રલોક પ્રાપ્ત કર્યું છે. હે પુત્ર, આ જે રક્તવર્ણના પુરુષ દેખાય છે તે મારા પિતા છે. તેઓ બ્રહ્મ હત્યા કરનાર અને અન્ય મહાપાપોથી યુક્ત હતા અને આ કૃષ્ણ વર્ણના તારા પિતામહ છે. તેમણે પોતાના જીવનકાળમાં અનેક ઋષિઓનો વધ કર્યો હતો. આથી તેમને અવિચી નામનો નર્ક પ્રાપ્ત થયો હતો. પરંતુ તારા દ્વારા આપેલા પિંડદાનથી અમે બધા પાપમુક્ત થયા છીએ અને હવે અમે બધા ઉત્તમ સ્વર્ગલોક તરફ જઈ રહ્યા છીએ. વાસ્તવમાં આ ત્રણેય પ્રાણીઓ બીજું કોઈ નહીં પરંતુ વિશાલના પિતા, દાદા અને પરદાદાની આત્માઓ જ હતી, જેમનું મૃત્યુ ઘણા સમય પહેલા થઈ ચૂક્યું હતું. તેઓ વિશાલને આભાર માનવા આવ્યા હતા, જેમણે શ્રાદ્ધ કર્મ કરીને તેમને બધા પાપોથી મુક્તિ અપાવી હતી. આ રીતે પોતાના પુત્રને આશીર્વાદ આપીને તે ત્રણેય ક્ષણભરમાં અદૃશ્ય થઈ ગયા અને આ સાંભળીને વિશાલ કૃતકૃત્ય થઈ ગયો. તેને આ વાતનો ખૂબ સંતોષ થયો કે તેણે પોતાના પૂર્વજોને સ્વર્ગ પહોંચાડીને તેમના પ્રત્યેનું પોતાનું મોટું કર્તવ્ય પૂર્ણ કર્યું છે. અંતે વિશાલ નગરીમાં રાજ્ય કરીને વિશાલે દીર્ઘાયુ જીવન ભોગવ્યું અને મૃત્યુ પછી તે પણ સ્વર્ગ લોકમાં ગયો. આ રીતે દરેક મનુષ્ય ગયાજી તીર્થ જેવા પવિત્ર તીર્થમાં પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ ક્રિયા કરીને તેમને મોક્ષ અપાવવાનું કર્તવ્ય પૂર્ણ કરવું જોઈએ. ચાલો હવે અમે તમને જણાવીએ કે જ્યારે તમે ગયામાં પિંડદાન કરો છો ત્યારે કઈ પ્રાર્થનાઓનું ઉચ્ચારણ કરવું જોઈએ. એ અસ્મત કુલેતુ પિતરો લુપ્ત પિંડોદકક્રિયા ચાપ્યકૃત ચૂડસ્તુ યે ચ ગર્ભા નીતાએ સદા હોન ક્રિયા ચ યે અગ્નિદગ્ધા પરભોદતન તપ્યંતુ તપ્યાતુ પરાગતિમ પિતા પિતામહ તથૈવ પ્રાપિતામહ માતા પિતામહૌ તથૈવ પ્રપપિતામહ તથા માતામહશૈવ પ્રમાતામહવચ વૃદ્ધ પ્રમાતામહશ તથા માતામહ પરમ પ્રભા માતામહ તથા વૃદ્ધ પ્રમાતામહતિવ અન્યષામ ચવ પિંડોયમ અક્ષયમ ઉપતિષ્ઠાતમ.
એનો અર્થ છે, અમારા કુળમાં જે પિંડદાન અને જળ તર્પણ ક્રિયાથી વંચિત રહી ગયા છે, જે ચૂડા કર્મ સંસ્કાર વિનાના છે, જે ગર્ભમાંથી નીકળેલા છે, એટલે કે ગર્ભપાતના કારણે જેમનું મૃત્યુ થયું છે, જેમનું અગ્નિદાહ કે અંતિમ સંસ્કાર થયા નથી, અગ્નિમાં બળીને જેમનું મૃત્યુ થયું છે અને જે અન્ય પિતૃઓ છે તે બધા મારા દ્વારા કરેલા આ પિંડદાનથી તૃપ્ત થાય અને તૃપ્ત થઈને પરમ ગતિ પ્રાપ્ત કરે. પિતા, પિતામહ, પ્રપિતામહ, માતા, પિતામહી, પ્રપિતામહી, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ પ્રમાતામહ, માતામહી, પ્રમાતામહી, વૃદ્ધ પ્રમાતામહી અને અન્ય પિતૃજનોને મારા દ્વારા આપેલું આ પિંડ અક્ષય થઈને તેમને જ પ્રાપ્ત થાય. તો જ્યારે પણ તમે ગયામાં પિંડદાન કરવા જાઓ ત્યારે આ મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ અથવા આ શ્લોકનો અનુવાદ વાંચીને આ રીતે પ્રાર્થના કરવી જોઈએ. તો આ હતી આજની પિતૃપક્ષ વિશે પૌરાણિક કથા અને ગયાજી તીર્થનું મહત્ત્વ. તો ચાલો આ પિતૃપક્ષમાં આપણા પિતૃઓ પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં તેમને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરીએ અને કથાને વિરામ આપીએ. જય શ્રી કૃષ્ણ.